ચલો, શેની તૈયારી ચાલી રહી છે આજે?
તો આજે તો સૂપ બનાવવાનું છે.
સૂપનો પ્રોગ્રામ છે એમ ને?
હમ તો સૂપ બનાવવાનું છે.
બીજું?
પહેલાં સૂપ તો બનાવીએ અને સૂપ પી પછી ખબર પડે કે હું ખાવું એમ.
ઓકે.
અને આ હું લસણ, આદુ, મરચી અને એમાં નમક નાખીને ખાંડું છું.
હમ સરસ.
હમ અને જો તનીશ એવું તનીશ છે ને ત્યાં સુધી ઘઉંથી રમતો હતો ને એટલે મોડું થઈ ગયું છે થોડું, નહીં તો તો વહેલું જ કરવાનું હતું. અને જો આ બધી તૈયારી કરી લીધી છે.
હમ
તો એ લસણ, આદુ, મરચી ખંડાઈ ગયું છે અને આ છે એ લસણ ઉપરથી નાખવા માટે રાખ્યું છે, લીલું લસણ છે.
છે.
અને આ છે ગાજર, કોબી, કાંદા, લીલું લસણ, કેપ્સિકમ.
ઓકે.
ઓકે, હવે આ બધાથી આપણે વઘારીશું. અને મમ્મી જો આ ડોળું કામ કરે છે થોડુંક, અને તનીષે આજે મોડું કરી દીધું છે એવું છે એમાં કે ઘંટી બહાર કાઢીને તો તનીષ છે ને ઘઉં જોઈને ગાંડા તૂર થયો હતો.
ઘઉં હોય તો એને બીજું કાંઈ ન જોઈએ કે?
હા, અને તનીષ આમ બહાર રમવા ગયો ગયો છે, દરવાજા બહાર વહી ગયો લાગે છે.
હમ
હા, મમ્મી કામ કરે છે. અને લઈ આવો મમ્મી.
લઈ આવો, લઈ આવો એને.
ઘંટીને તો એને બહુ જ ગમે.
એ તને ક્યાં ગયો તો?
તો જો હવે છે ને ફાઇનલી આપણે આમાં ઓઇલ નાખીશું. ઓકે, પેલા ગેસ પર એને મૂકી દીધું, થોડું ભીનું હતું એટલે ગેસ સ્ટાર્ટ કરી અને ઠરી હોત અને ગયો. એને આવી રીતે ચાલુ કરી અને તરત જ એમાં હું નાખી દઈશ. ઓકે, તો આમાંથી તેલ લઈ અને બધા પાવડું રાખે, પણ આમાં ચમચી છે, આ તનિષનું તેલ છે. તનિષને રાઈસ બ્રાઇન ઓઇલ ખવડાવું છું એટલે. અને આ તો આ ઓઇલ નાખું છું, ચારથી પાંચ ટેબલ સ્પૂન જ નાખવાનું છે. ઓકે, આપણે આ શાકભાજી બધું સંતળાય એટલું જ નાખવાનું છે. તો આ તેલ મેં આમાં નાખી દીધું છે, હવે તમે જોઈ શકો છો. અને આપણે એમાં બીજું તો કંઈ જ નાખીને નહીં, ખાલી કાંદા નાખીને જ વઘાર કરવાનો છે. ત્યાં સુધીમાં હું હજી તેલ આવે ને ત્યાં સૂપ વઘારીશું. આપણે નોર્મલ તેલ આવવા દેવાનું છે. તો પહેલાં સૌપ્રથમ આપણે આમાં નાખીશું કાંદા. તેલ આવી જ ગયું છે. કાંદા થોડાક સતળાય એટલે ગાજર નાખીશું, ગાજર કડક હોય એટલે. ઓકે, તો હવે કાંદા સંતળાઈ ગયા છે.
શું બનાવે તેનું? હે, તેલો તેલો લ્યો.
તેલો તો હવે કાંદા સંતળાઈ ગયા છે અને હવે નાખીશું આપણે ગાજર અને કોબી કેપ્સિકમને ચડતા જરાય વાર નથી લાગતી, એટલે આપણે એમાં કોબી કેપ્સિકમ છેલ્લે નાખીશું, બરાબર? અને તનીશ જો તોફાન કરે છે.
ઓ, શું થયું?
હવે એ ચડે ને ત્યાં સુધીમાં આપણે છે ને આ કોર્નફ્લોર છે જે સૂપને ઘટ્ટ કરવા માટે છે, તો એમાં પાણી એડ કરી અને સરસથી હલાવી લઈશું. ઓકે, આ રીતે આમ જો તનીશ, જો તનીશભાઈ છે ને પ્લેટફોર્મ ઉપર આવ્યા છે એટલે બધું આડું અવળું કરવું પડશે.
ઓ ભાઈ,
અને આ કોર્નફ્લોર છે અને સરસ રીતે હલાવી લઈશું આપણે. આ છે ને બેસી બહુ જાય, એકદમ ઝીણો હોય ને એટલે, બરાબર? તો સરસ રીતે એકરસ થઈ ગયું છે. અને અહીંયા હવે આપણે આ પણ સંતળાઈ જવા આવી ગયું છે, તો હવે એમાં કેપ્સિકમને આપણે એડ કરી દઈશું. હવે તમને એમ લાગતું હશે કે આદુ મરચી તો ખાઈ હતા બધા, તો પહેલાં આદુ મરચી નાખે અને આદુ મરચી તો ન નાખાય એમ, પણ જો આદુ મરચી એમાં પહેલાં નાખશો ને તો બળી જશે અને સ્વાદ પણ નહીં આવે સરસનો. અને જે આ આ બધું નાખ્યા પછી જે નાખવાના છે સરસ રીતે, ઓકે, તો આવી રીતે આ લઈ આમ જો તનીશે ડબ્બું લીધું
ઓ ભાઈ, શું ખોલ્યું તે? વેફર.
છે ને, જો આદુ મરચી લસણની પેસ્ટ છે, તો એ પેસ્ટ આપણે આમાં નાખી દઈશું, બરાબર? ખાંડીને વિસળી નાખી દેવાની એટલે એનો ટેસ્ટ પણ આમાં આવી જાય, બરાબર? તો આ સૂપ માટે બધું છે, મંચાવ સૂપ બનાવીએ છીએ વેજીટેબલ. ઓકે, તમને પસંદ આવે ને તો એકવાર ટ્રાય કરજો, બરાબર? અને આ એમાં નાખવાનો ચિંગ્સ ડાર્ક સોયા સોસ છે અને સંચળ પાવડર છે. ઓકે, તો હવે આમાં છે ને એ આપણે લસણ વાળું યા જોઈને અને આને ભેગું જ નાખી દઈએ આપણે. લસણ પણ બહુ મોંઘું છે અત્યારે. તનીશ, સરસ રીતે આપણું રેડી થવાનું છે. તમને પિતાજી જરાશો જ નહીં, બહાર રેસ્ટોરન્ટમાં મળે ને એના કરતાં પણ સરસ સ્વાદમાં થાય છે અને આપણે ઘરે ચોખ્ખું તો ખરું. તો ફાઇનલી આપણું આ છે ને જે વેજીટેબલ એ બધું ચડી ગયું છે અને હવે એમાં આપણે એડ કરીશું આ Ching's dark soya sauce. Okay, તો આ પહેલાં જૂનો પડ્યો છે ને એ વાપરી નાખું, બરાબર? એકદમ કાળો કાળો હોય છે.
તો એ નાખ્યું અને હવે આપણે થોડુંક એમાં પાણી નાખી અને વીછળીને નાખી દઈશું, બરાબર. તો આ એ પણ આપણે નાખ્યું, બરાબર. જો એનો કલર તો એવો જ આવ્યો ને. અને હવે આપણે એમાં એડ કરશું આપણું આ જે કોર્નફ્લોર આપણે કર્યું હતું તૈયાર પાણી, એ આ બધું નાખી દીધું છે. અને હવે એમાં સતત હલાવતા રહેવાનું છે. કોર્નફ્લોર એવો છે તો થોડીક વાર આપણે હલાવવું જ પડશે, નહીં તો બેસી જાય કોર્નફ્લોર ફટાફટ. હજી તો ગરમ પાણી નથી થયું એટલે વાંધો નહીં, હજી એક લોટો પાણી નાખી દઈએ. તો અહીંયા પાણી ભરવા દઈએ છું. તો તનીશને બા છે ને સૂપની રાહ જોઈ રહ્યા છે, તો હમણાં સૂપ રેડી થઈને જવાનું છે. હજી તો આપણે પાણી એડ કરી દઈશું અને હમણાં આનો જેવો ગરમ થશે ને એટલે આનો કલર આખો ચેન્જ જ થઈ જશે. જેવો સૂપનો કલર આવે છે ને બહાર એવો જ થઈ જશે. પણ આપણે બહુ ડાર્ક નહીં લઈએ, કેમ કે આપણે બહુ કલરવાળું ન ખાવું હોય એટલે આપણે થોડોક કલર થોડોક આમ તેમ હોય ને તો ચાલે, પણ ટેસ્ટમાં બહુ મસ્ત બનશે. તો હવે આમાં હજી આપણે થોડુંક લીંબુ પણ એડ કરવાનું છે અને સંચળ પાવડર આપણે નાખી દઈએ, બરાબર છે. તો આ સંચળ પાવડર છે એ આપણે એક ચમચી જેટલો એ પણ નાખી દઈશું, બરાબર. અને આપણે આદુ મરચીમાં મીઠું તો નાખેલું જ હતું ઓલરેડી. અને આ સૂપ માટેની સેવ છે એ તો હમણાં સૂપમાં નાખીને જ બતાવીશું, એ તો અમે રેડીમેડ લઈ આવ્યા છીએ, બરાબર. તો હમણાં સરસનો આનો કલર પણ ચેન્જ થઈ જશે. તો હવે આપણું આ સૂપ ઉકળી ગયું છે અને સરસનું જો મસ્ત થઈ ગયું છે, કલર પણ સરસ આવી ગયો છે. અને હવે આમાં છેલ્લે આપણે આ અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. અડધું જ લીંબુ નાખવાનું છે, વધારે નહીં. અહીંયા હું વિનેગર વિનેગરનો યુઝ નથી કરતી, કેમ કે વિનેગર તો બહુ જ નડે છે, એટલે આપણે અહીંયા લીંબુનો રસ નાખવો છે. તો હવે હમણાં બધા આપણે સૂપ ખાઈશું. મમ્મી ભાખરીનો લોટ બાંધે છે અને તનીશ માટે ડબ્બામાં પૂરી ભરી છે અને ખાતો નથી.
તનીશ, હું પીવું તારે? સૂપ પીવું? મમ્મીને કે આપ આપો એમ કહેવાનું. સૂપ આપો ને.
ચલો, તનીશને તો સૂપ બહુ જ ભાવે છે. લે, વાવ, સરખો બેસી જા બસ.
થોડું થોડું હોય.
હું પીવડાવું હે તનીશ? લઈ હું પીવડાવું, લઈ ઉભો રે, આમ જો હું પીવડાવું પણ એની જાતે જ પીવું હોય એને. લાઈ એક લઈ દઉં એમાં, લઈ ચમચીમાં લઈ, હાલે.
અરે વાહ, એવું ને, યમી યમી. તીખું છે તોય પીવે છે. સૂપ બનીને રેડી થઈ ગયું છે. તનીષભાઈ પીવા માંડ્યા છે. ઓકે, તો તનીષ ટાટા બાય બાય કહી દો. તનીષ, તનીષ બધાને બાય બાય કહી દો. ટાટા કહી દે બધાને. એટલે હું પકડી રાખું છું. ટાટા કહી દે.
બાય બાય.
આપણે મળીએ હવે કાલે, કાલે નવા વ્લોગમાં.